હાલો મિત્રો, લાઈવમાં જોડાઓ ફટાફટ. થઈ ગયું છે મોડવા છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, લાઈવમાં જોડા, લાઈવમાં જોડા, લાઈવમાં જોડા. હાલો ફટાફટ જોડા. હાલો. હમ આવો આવો ભાણિયાભાઈ, નમસ્તે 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 નમસ્તે. કેમ છે ભાણિયાભાઈ, મોજમાં? પેલી લાઈક સાથે આવો આવો. કેમ છો મારા વાલા, મોજમાં? માવો પાણી છે નહીં હવે તો, એક તો એ ખવાઈ ગયો વીડે. હાલો મિત્રો, જોડાઈ જશે લાઈવમાં તો ફટાફટ લાઈક કરો, લાઈક કરો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો, લાઈવમાં જોડાવ તો મજા આવે હો, નકર બાકી મજા ન આવે. મન બોલાવે સતગુરુ સ્વામી, મન બોલાવે સતગુરુ સ્વામી, એ હું તો પાણી રામ હરવાને હાલી. આવો ભવદીપભાઈ, જયદીપભાઈ, જયદીપભાઈ, જય માતાજી, જય માતાજી, જય મેલડીમાં, જય મેલડીમાં. મારા ભાઈ કહે છે ગીદી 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 ગીદી. ઓ હો હો, જીતુભાઈ આવો આવો જીતુભાઈ, જીતુભાઈ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. ભાઈ માથું દુખે બહુ, શું કરવું? તમારા લાઈવમાં પણ જોવું છે મારે. વાહ ભાઈ વાહ, આવો આવો બબીતાબેન, જય ઠાકોર, જય ઠાકોર, દ્વારકાધીશ, કાળિયા ઠાકોર, મુરલીધર, અખિલ નું નામ લઈને જોઈ જાઓ એટલે માથું દુખતું બંધ મારા વાલા. માથું દુખાવો હું પણ ક્યાંય ઊભો ન રે. નીમ હા ભીમબા રે દુખે તો ટીકડી પીવી પડશે. જયદીપભાઈ રાધે રાધે. બબીતાબેન કહે છે જયદીપભાઈ, જયદીપભાઈ પરમાર, જયદીપભાઈ પરમાર, જય ઠાકોર, જય ઠાકોર. મારા બબીતાબેન કહે છે.
પિન, હા, રેડી. એમ કે નહીં, આઈડીમાં બેહાડવાનું છે તમારે, એમ કે નહીં. પિન આઈડી બેહાડી દીધા. હવે બબીતાબેન, બબીતાબેન ને બ્લુ આપી દઉં, ઉભે રહો. બ્લુ, હા, રેડી. હાલો બબીતાબેન, બ્લુ આપી દીધું હો તમને. બબીતાબેન, બ્લુ આપી દીધું. બબીતાબેન, બ્લુ આપી દીધું છે. ભાઈને પિન આપી દીધા છે ને ખબર ઓછી પડે છે થોડીક, તો સપોર્ટ કરી દેજો હવે તમે. હે શું તો રે હોય તો ધણી મારા જાગજે. ના ના આપતા ભાઈ, એવું થોડું હોય. કઢી કઢી વધી ગઈ છે એવું છે? કઢી વધી ગઈ તો સોળીને ખાઈ જાઓ ભાઈ, કોદો કરો કોદો. કઢી વધી હોય દાઢી, હા દાઢી વધી, દાઢી વધી ને દાઢી. હે ગિરનારી અલખ નિરંજન ભરોસા ભારી છે ગિરનારી, ખબર લે મારી ગિરનારી. ગિરનારી બનવાનું છે ને હમણાં, એટલે દાઢી વધારી. જીતુભાઈ હા સપોર્ટ કરી દીધો છે બબીતાબેને. ભેંસો કેટલી છે ભાઈ? ભેંસો દસ છે, જો આમાં સરે છે. એ જો આમાં દસ ભેંસો સરે છે, જો આમ લાકડ ભેંસો સરે છે અત્યારે તો. એ તમને કહું કાંઈ ઘટે નહીં, ફૂલ બટા જીતી. જય મેલડીમાં. બ્રોડ રીમન્ટ એવું કંઈક છે ભાઈ, એમાં તો મને કાંઈ ખબર નહીં પડતી. હા, અમારે સોનલબેન આવી ગયા કઢી ખીચડી ખાવા વાળા. જીતુભાઈ કઢી ખીચડી ખાવા વાળા આવી ગયા છો અમારે સોનલબેન. જય માતાજી, જય ઠાકર, જય ઠાકર ભીમભાઈ, જય ઠાકર, જય ઠાકર, જય માતાજી, જય ગુરુદેવ. બધા મિત્રોને અમારે સોનલબેન કહે છે તો જય માતાજી, જય ગુરુદેવ, જય ગુરુદેવ. ગુરુ વિનાના જ્ઞાન ના મળે અને ગુરુ ધારો સતગુરુ તમે યાદ, પણ સતગુરુ આવશે તો દેખાડશે ભવનો માર્ગ. હા મામા, હા મામા, અમારે ભાણિયાભાઈ આવી ગયા છે સુરત થી હો, કાંઈ ઘટે નહીં. બાવા બનશો તો બકરા કોણ સારશે? હે બકરા મારા રામ ભરોસે સરશે, હનુમાર સારવાના નો હોય. હે ઈ તો રામ ભરોસે છૂટા સરતા આવે અને છૂટા. ઓલું ગીત સાંભળ્યું જીતુભાઈ? મેલડી તારો માલ માણસો ને રણ મારે ઢોસરે, હા એનો કોઈ ઝાલે નહીં કાન. એટલે આપણે એવું કરીને જ ને. હા મોજ, હા મોજ. અમારા ભાણિયાભાઈ કહે છે ભીમભાઈ હમણાં સાહુનો આવતી કારણ તો જ હું નો આવતી હોય. અરે સોનલબેન, એવું કાંઈ થોડું હોય? ના ના, એવું કાંઈ થોડું હોય સોનલબેન. એ તો ટાઈમ મળે તો આવે, નો ટાઈમ મળે તો ન આવે, એવું કાંઈ થોડું હોય સોનલબેન. એવું કાંઈ ન હોય, તમને ટેન્શન લેવાનું ન હોય. ભેંસો સારવા મારે આવવું છે ભાઈ. અરે વિયાવો મારા કલેજા, વેજાવો વિયાવો. કારણ કે ભેહું ઈ ભૈયાણા તાણીને કારણે હમણ છે કુંડ હિવ પણ માણે કે બેટી મચી, તો ભેહું વગર અમને નો હાલે ઓ મારા વાલા. કઈ બાજુ મામા? બસ ભાણિયા ભાઈ, અત્યારે તો રોડ ને કાંઠે બેઠા છીએ, એ તમને કહું ધબધબાટી ભેહુંમાં. ઠાકર કી સરકાર, આવો આવો જોગરા પારસભાઈ જોગરાણા, પારસભાઈ જોગરાણા, જય ઠાકર, જય ઠાકર મારા પટેલ. એવું છે સોનલબેન? જે હાલે ધારે રે કરો. ભીમ ભીમા તારી બકરીનો કોઈ ઝાલે નહીં કાન, અને એ તો રણમાં સરે રેડી પણ. હા મોજ, હા મોજ. હા ભાઈ, હા ભાઈ, મારા સોનલબેન કહે છે હાય હેલો નો લોકો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ લોકો ભાઈ. નમસ્તે નમસ્તે ભાઈ, આવો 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 આવો. હમણાંથી વિડીયો વિશાલ મેં તો હતો ભાઈ, એવું છે? વિશાલભાઈ મૂકતા હતા વિડીયો, એ ખબર ન હોય સોનલબેન મને. સોરી, હું સપોર્ટ નહીં કરું. શું જયદીપભાઈ? હા ભાઈ, સોરી, હું જયદીપભાઈ સપોર્ટ નહીં કરું એમ કહે છે ભાઈ. એ ભાઈ ચેનલ પડતા નહીં કોઈને સપોર્ટ. હે આવો, જય માતાજી ભાઈ, જય માતાજી. રાઠોડ આવે છે. ઓહો, રાઠોડ રમકડું આવે છે. રમકડું ન દેખાય જીતુભાઈ, રમકડું ના દેખાય. રાઠોડ રમકડું ને આવવા ગયો આગળ. રાઠોડ રમકડું નો વારો છે તો રાઠોડ રમકડું નહીં આવે. જય માતાજી, જય ઠાકર મેહુલભાઈ, જય ઠાકર, જય ઠાકર. સોનલબેન કહે છે જય માતાજી, જય ઠાકર સોનલબેન. હાર હા રમકડું, હા રમકડું. અમારે ભાણિયાભાઈ કહે છે અમારે રમકડું નથી આવ્યું, રાઠોડ રમકડું છે એક. જો લાઈવમાં આવે તો, બાકી નકર જય શ્રીરામ. કેમ જીતુભાઈ લાઈક ડન? અરે ભાઈ એમ થોડો હાલ છે, તમે લાઈક ડન કરીને ભાગશો એમ. હજી તો મારે જીતુભાઈની એક મસ્ત મજાની હારણિયું ગાવાનું છે, પણ તો ને જીતુભાઈ અમારી લાઈવમાં એને લાઈક ડન કરે એટલે અમને ખબર પડે કે જીતુભાઈ હવે મુઠ્ઠીયું વાળવાના શા. હે તમે ભા હે ઈ તો બકરા સારવા. મેહુલભાઈ જય મેલડીમાં, જય મેલડીમાં. મેહુલભાઈ દાંત કાઢે છે ભાઈ. હે મોંગલના માર્ગ હું હાલ્યો રજારતી. હા જીતુભાઈ ડાન્સ કરવા મળો, ડાન્સ કરવા મળો. હું ગીત ગાવા વાળો કુંબા કુંબક બક બક કુંબા. હું તબલા વગાડું, તમે ડાન્સ કરો. ભેંસો કેટલી દેખાતી હે? ભેંસો કેટલી દેવા દીએ? ઠેક દોવા દીએ એમ કયો ને. ભેંસો બે ત્રણ દોવા દે મારા વાલા, બે ત્રણ દોવા દે. જય મેલડીમાં ભાઈ, જયદીપભાઈ પરમાર, જય ઠાકર, જય ઠાકર. આવો આવો મુકેશભાઈ. ત્રી પંચાવન નંબરની આઈડી અમારા મુન્નાભાઈ આવી ગયા છે. મુકેશભાઈ કે મુન્નાભાઈ કંઈક નામ છે, મને ભૂલાઈ ગયું, સોરી. હે લાઈવમાં આજે રજા મારે યા પવીરે પડશે. હાલો આ લાઈવમાં કઈ જામે એમ નથી જીતુભાઈ, લાઈવમાં જામે એમ નથી જીતુભાઈ. આ તમારી પેલા મારે રજા લેવી પડશે, લાઈવમાં નથી જામે એમ. આજ મને લાઈવમાં નથી જામે એમ, કારણ કે આજે માણસો પબ્લિક નથી આવતું મારી લાઈવમાં. મુસ્તાક મુસ્તાકભાઈ, મુસ્તાકભાઈ, મુસ્કાનભાઈ, મુસ્કાનભાઈ આવો આવો મુસ્કાનભાઈ. મુસ્કાનભાઈ નામ બોલાઈ ગયું તો બ્લુ આપી દો મુસ્કાનભાઈ. મુસ્કાનભાઈને બ્લુ આપી દો ભાઈ. મુસ્કાનભાઈનો ફૂલ સપોર્ટ છે હો ભાઈ. મુસ્કાનભાઈને બ્લુ આપી દઉં. હાલો આપી દીધું. જીતુભાઈ લાઈવમાં કઈ મજા આવે એમ છે નહીં આજ મારા વાલા. આઠ નવ આઠ નવ જણા જોવે, આમાં કઈ મજા ન આવે. સાચી વાત છે ભાઈ, સાચી વાત છે ભાઈ. કેમ ભાઈ? હા સાત આઠ દસ જણા જોવે એમાં કઈ મજા ન આવે. સોનલબેન જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ હિન્દીમાં લખેલું છે ભાઈ. આવો આવો, જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સોનલબેન, અમે સાત આઠ જણા જોવે કાંઈ મજા ન આવે. અમારે તો મુકેશભાઈ આવી ગયા છે. મુકેશભાઈ આવો આવો. જય માતા, જય માતાજી, જય માતાજી, જય ગુરુદેવ. મુકેશભાઈ, સોનલબેન કહે છે મને પણ નથી આવતી. સાચી વાત છે, મજા નથી આવતી આમાં, કારણ કે આમાં સાત આઠ જણા આવે ને એટલે મજા ન આવે. આઠ દસ જણા આવે મજા ન આવે. ઓલો તો હામડા રાત આવવાની તમને કહો, હાકલેથી છૂટા બાગુ બાબા ગામમાં હાથ એમ હાલતું હોય તો એ તમને કહો ફૂલ બાકાજીકી સાથે હાલતું હોય. અને એ પછી ગાડી પાટે ચડી હોય, લાગડન લાગડન અમારે મુકેશ, એ પછી ગાડી પાટે ચડી હોય, એ હોની સ્પીડમાં પકડી લીધી હોય અને પછી ફૂલ બાકાજીકી સાથે મજા આવે કે એમાં કાંઈ ઘટે નહીં. જય માતાજી સોનલ માતાજી, જય મેલડી મારા. રમાડ્યા કરી હવે હું જીતુભાઈ. હા, બકરી રમાડ્યા કરી હવે હું. આ બકરી, આ બધાને રામ રામ કે. અમારી બકરી આ ભે बाटी खाने के लिए आना भाई, दाल बाटी खाने के लिए आ जाना भैया, ऐसे बोल रहे हैं। अरे भाई चौकस आऊंगा। બાકાજી કી બોલે તો મજા આવે. હા, સાચી વાત છે, બાકાજી કી બોલે તો મજા આવે. ફૂલ બાકાજી કી બોલે તો મજા આવે જીતુભાઈ, સાચી વાત છે મારા વાલા. અસા જાણા હોય ને તો હાલિયા ભાઈ. પચાસ અચ્છા ઠીક, પચાસ જણા હોય તો હાલે ભાઈ, મજા આવે એવું છે એમને. હું હમણાં આવ્યું હો ભાઈ, ફોન આવી છે. કાંઈ વાંધો નહીં બેન, કાંઈ વાંધો નહીં. હું હમણાં રજા, તમે લગભગ આવશો છે સોનલબેન, હું રજા લઈ લે, હું રજા લઈ લે, ઉડે તો જ. હા હા ભાણિયા ભાઈ, સાચી વાત છે, કારણ કે આમાં દસ બાર જણામાં મજા ન આવે ભાઈ આમાં કાંઈ. હા ભાઈ, હા ભાઈ, અમારે મેહુલભાઈ કહે છે હા ભાઈ, હા ભાઈ, નહીં જામે. જો આ ભે માથું ક્યાંથી કાઢે તો ગમે ત્યાંથી મોટું કાઢે તો તો ગમે ત્યાંથી એને આવવાનું. પછી કાંઈ જો આ પાડી હોય ને, ગમે એવું પાડું હોય ને જીતુભાઈ, તો આ પાડું છે ને આમ પકડી જાવ ને, જો આમ એ ગમે એમ કરો ને, આમ નાખોડું પકડી લેવાનું, ગમે એમ કરો ને હવે, અને જેમ કરો ને એમ થાય, નાખોડું પકડાઈ ગયું ને એટલે પછી એનું બળ બધું છે ને, ભેંસનું બળ ન્યા હોય નાખોડે, નાખોડું પકડી જાય ને એટલે પછી કાંઈ ભેંસથી ન થાય. બાકી ભેંસને બીજા ગમે ત્યાં પકડો ને તો આપણે હારી જઈએ.
બકીટ યા मिलेगा પાંત્રીસ किलो का बकरी मिलेगा पैंतीस किलो का। अरे भाई, मिल जाएगा, मिल जाएगा, पैंतीस किलो मिल जाएगा भैया, आराम से मिल जाएगा। શું કરે ગામ? અરે ભાઈ, ગામ ને ગામ તો હા જલસો હે, તમને કહું ધોમે ધોમ જલસો. આમ બહેને પકડી લેજે, બહેને કાંઈ ન થાય, જેમ વાવે એમ વળે. તો આમ પકડ્યા પછી, આમ પકડ્યા પછી હો, જીભ કાઢવી હોય તો નીકળે. જુઓ, હે મિલ જાયેગા ભૈયા. એટલે પણ આ ભેંને ટોલો કવડો મોટો થઈ ગયો એ ભે. ક્યારે मिलेगा? क्या है, क्या रे मिलेगा? अरे जब आपको चाहिए तब मिलेगा, जब आपको चाहिए तब मिलेगा भैया, जब आपको चाहिए तब मिलेगा, पक्का मिल जाएगा। मेरे को हिंदी नहीं आती है, लेकिन मैं फिर भी हिंदी बोलता हूँ। बाकी हिंदी में तो हुकू चुकू उलालाला છે અમારા વાલા. હાલો, આવજો મારા કલેજાઓ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય મુરલીધર. આવો આવો રાઘુભાઈ, જમીનભાઈ, જય મુરલીધર. હા માલધારી ભાઈ, હા માલધારી, હે મારા માલધારી ના મુરલીધર, માયા રાખે હવના પાર, દિલ નો હી દાતાર છે. ભાવ પૂછે છે, ભાવ ને भाव तो जैसा बकरा वैसा भाव। रेड, हाँ रेड रेड, और जैसा बकरा वैसी रेड, जैसा बकरा वैसी रेट मिलेगा। मेरे पास नहीं है, दूसरे का पास है, मेरे पास नहीं है, मैं रखता ही नहीं हूं बकरा तो। हे गोगा महाराज के गीत गाओ ने भैया, गोगा महाराज के गीत गाओ ने भैया, ऐसा है। हे गोगो गोगो मारो, गुजराती में आपको समझ में आता है?
જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર. આવો આવો, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. હવે તો લાઈવમાંથી હું રજા લેવાનો છે. જય માતાજી ભાઈ. પ્રવીણ ભાઈ મકવાણા એવું કંઈક છે, મકવાણા એવું કંઈક છે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય ઠાકર ઇંગ્લિશમાં લખેલું છે ભાઈ. ભાઈ તો હાલો આપણે હવે લાઈવમાંથી રજા લઈએ. હવે કાંઈ લાઈવમાં જામશે નહીં અને લાઈવમાં કાંઈ બાકાજીકી બોલતી નથી, તો હવે આપણે લાઈવ બંધ કરી દઈએ. ખોટું નેટ ચાર્જિંગને પ્રોબ્લેમ કરવો એની કરતાં આપણે નેટ બંધ કરી દઈએ માથાકૂટ વગરનું. કારણ કે આજ તો છે ને મગરમચ્છના પૂંછડા પકડવા જવું છે તળાવે. તળાવે જવું ને તો ત્યાં નેટ નહીં આવે, બાકી આજ મગરમચ્છનું પૂંછડું પકડવા જવું છે. બ્લોગ સ્પોટ. હા મેહુલભાઈ, આજ તો છે ને મગરમચ્છનું પૂંછડું પકડવા જવું છે અને પછી લાઈવમાં જ કોઈ આવતું જ નથી મારા લાઈવમાં તો. ને આ લાઈવમાં તો સાત આઠ જણા તો એમ થોડી કઈ મજા આવે મને. એટલે તો આજ મગરમચ્છનું પૂંછડું પકડવા જવું. મગરમચ્છનું પૂંછડું પકડીને ઊંચો કરવો મગરમચ્છને, પછી કોઈ લાઈવમાં આવે છે? ગુજરાતી કુલ આતી હે બોલતે, લેકિન लिखाना लिखना नहीं आता है। गुजराती बोल बोल लेते हैं लेकिन लिखना नहीं आता है, ऐसा है। गुजराती लिखना नहीं आता है, गुजराती बोल लेते हैं। अच्छा अच्छा, कोई बात नहीं, आप हिंदी लिख लो, मैं गुजराती बोल लूंगा, चलेगा दोनों की खूब जमेगी जोड़ी अपन दोनों की। आप बोल लेते हैं, मैं लिख लेता हूँ। <laughs> ऐसा है, आप बोल लेते हैं, मैं लिख लेता हूँ। હે મને આળસ ચડે આજે લાઈવ રે કરતા ને કોઈ લાઈવમાં નથી આવતું. સોટે ગઈ તો ભાઈ મારો ટેલેન્ટ વાળો છે, ભાઈ મારો ટેલેન્ટ વાળો છે એવું છે. ગોગા મહારાજ કા ગીત ગાઓ, ગોગા મહારાજ વાળું ગીત ગાઓ, ગોગા મહારાજ વાળું ગીત ગાઓ, ગોગા મહારાજ વાળું ગીત ગાઓ. आपने हिंदी में लिखा है और गोगा महाराज को गाना सुना दूंगा, पक्का सुना दूंगा, पक्का पक्का। હે ગોગો એવું જ છે ભાઈ, ભેહું હારે બથોડા લેતો હોય ને એટલે એવું જ છે. એ પણ ગુજરાતનો લાગે છે તરત વાળો. હા હા, ગુજરાત ગુજરાત, હમ ગુજરાતી, હમ ગુજરાતી વાળા છે. હે ભાઈ પાટે હેજી ઝાડ બહાલે ને હાલતા હી સકલઈ. હિન્દીમાં લખે છે, ગુજરાતીમાં ગુજરાતીમાં બોલે છે ને હિન્દીમાં લખે છે. પાકું પાકું. ગુજ તમા તમાકુ ખાધું મેં હમણાં. ઉપર એન્ટ નથી, નીચે નંદ્ર એક ગીત થાય. નંદ્ર નીચે એક ગીત થાય જાય હે તો મેં પણ આમાં હાઠામાં તો હાલતા મને બીક લાગે હવે તો. હે ભાઈ પાંચ.